તો આપણે જોઈએ કે ઉદાહરણ છ, બરોબર? શું છે કે કોઈ પણ ભાગીદાર આપેલા હોય, પેઢીનો નફો આપ્યો અને આપણે ભૂલથી ખોટા પ્રમાણમાં વેચણી થઈ ગઈ. માની લે કે મારે તને આપવાના હોય પાંચસો રૂપિયા અને અપાઈ ગયા પાંચ હજાર, તો શું કરવું પડે? તો કે ભાઈ પિસ્તાલીસો રૂપિયા પાછા લેવાના. તો એ રીતે આપણે જોઈએ કે ભાગીદારો કેટલા છે, તો કે ત્રણ, મિલિન, હેમંત અને રસિક. હવે એના અંદર આપણને શું કીધું કે પેઢીનો નફો કેટલો છે? તો કે એક લાખ અને નેવ્યાસી હજાર. હવે આપણને એવું કીધું કે એક જેમ બે જેમ ચાર ના પ્રમાણમાં વેચવાને બદલે ભૂલથી સરખા પ્રમાણમાં વેચાઈ ગયું, તો સાચું પ્રમાણ શું છે? તો કે સાચું પ્રમાણ એક જેમ બે જેમ ચાર. અને આપણે ભૂલથી કયા પ્રમાણે વેચી નાખ્યો? સરખા પ્રમાણમાં. તો ખોટું પ્રમાણ શું થયું? એક જેમ એક જેમ. હવે આ ભૂલ સુધારવાની છે તો મૂડી ખાતે કઈ અસર આપવી પડશે? તો પહેલા એના માટે આપણે કોષ્ટક બનાવી લેવાનું કે વિગત અને ત્રણેય ભાગીદારોના નામ, મિલિન, હેમંત અને રસિક. પછી શું કરવાનું કે નફાની પહેલા સાચી વહેંચણી કરવાની, સાચી વહેંચણી. અને બીજી વહેંચણી કેવી કરવાની? તો કે ખોટી વહેંચણી, કે ખરેખર આપણે કેટલા દેવાના છે અને આપણે કેટલા આપી દીધા. તો સાચી વહેંચણી પ્રમાણે આનો સરવાળો શું થાય? તો કે એક જેમ બે જેમ ચાર, એટલે ચાર ને બે છ ને એક સાત. અને ખોટા પ્રમાણે તો કે એકના છેદમાં ત્રણ બધા થશે. હવે નફાની વહેંચણી કરતા જાય, એક લાખ નેવ્યાસી હજાર ગુણ્યા એક ભાંગ્યા સાત એટલે કેટલા આવશે? સત્યાવીસ હજાર આવશે. આનું પ્રમાણ છે એક જેમ બે જેમ ચાર. પછી હેમંતનું એવી રીતે કેટલું આવશે? ચોપન હજાર આવશે. અને રસિકનું કેટલું આવશે? તો કે એક લાખ ને આઠ હજાર. આવ્યા રેડી. આની ગણતરી માટે આપણે ખાલી એટલું જ યાદ રાખવાનું કે નફો એને ગુણ્યા પ્રમાણ, કે ભાગીદારનું પ્રમાણ શું છે એ, અને છેદમાં કુલ પ્રમાણ, કે મિલિન માટે નફો શું થાય? તો કે એક લાખ નેવ્યાસી હજાર.
હવે પ્રમાણ કેટલું છે? તો કે આ એક, અને કુલ પ્રમાણ એટલે કે આનો સરવાળો એ છેદમાં લેવાનો. એ જ રીતે હેમંત માટે નફો પણ એ જ થશે એક લાખ નેવ્યાસી હજાર, પ્રમાણમાં તો કે બે અને સરવાળો તો કે આપણે છેદમાં કેટલા લેવાના? સાત, એ કુલ પ્રમાણ. એ જ રીતે રસિક માટે પણ તો કે એનો નફો થાય એક લાખ નેવ્યાસી હજાર ગુણ્યા પ્રમાણ ચાર અને છેદમાં કેટલા લેશું? કુલ પ્રમાણમાં સાત. હવે ખોટી વહેંચણી કરીએ સરખે હિસ્સે. તો હવે સરખે હિસ્સે વહેંચણી કરવા માટે ભાંગ્યા ત્રણ, એક લાખ નેવ્યાસી હજાર ભાંગ્યા ત્રણ
ત્રેસઠ
તો ત્રેસઠ હજાર, ત્રેસઠ હજાર અને ત્રેસઠ હજાર. તો હવે આપણે શું કરવાનું કે સાચી વહેંચણીમાંથી ખોટી વહેંચણીને બાદ કરી દેવાની. શું કરવાનું? સાચી વહેંચણીમાંથી ખોટી વહેંચણી બાદ. તો હવે માઇનસ પેલા કરો સત્યાવીસ હજાર માઇનસ ત્રેસઠ હજાર,
છત્રીસ હજાર
તો મળ્યો માઇનસ છત્રીસ હજાર. એના પછી ચોપન હજાર માઇનસ ત્રેસઠ હજાર,
માઇનસ નવ હજાર
હમ અને એક લાખ આઠ હજાર માઇનસ ત્રેસઠ હજાર,
પિસ્તાલીસ હજાર.
પિસ્તાલીસ હજાર પણ કેવા? પ્લસ. હવે શું જોવાનું કે આ તફાવત હંમેશા જો માઇનસમાં આવતું હશે અને એક પ્લસમાં અથવા તો બે પ્લસમાં આવતા હશે, તો રકમની અંદર આપણે ધ્યાન રાખવાનું કે જે માઇનસ વાળા હશે એનો સરવાળો હંમેશા પ્લસ થતો હોય, અથવા તો બે પ્લસ વાળી સંખ્યા હોય ને એક માઇનસ વાળી હોય તો એનો સરવાળો પણ હંમેશા તો કે માઇનસ થતો હશે. તો એટલા માટે છત્રીસ હજાર અને નવ હજારનો સરવાળો કરીએ તો પિસ્તાલીસ હજાર આપણને મળી જાય. તો આપણે યાદ રાખવાનું શું છે કે જો માઇનસ તફાવત મળે તો એ આપણે ક્યાં લખશું? ઉધાર લખશું. જો પ્લસ તફાવત મળે તો ક્યાં લખશું? જમા. તો મતલબ કે આ મિલિન છે, મિલિનના માઇનસ મળ્યા તો ક્યાં આવશે? ઉધાર. હેમંતના માઇનસ મળ્યા તો એ પણ ક્યાં આવશે? ઉધાર. અને રસિકના રસિકના પ્લસ મળ્યા તો એ ક્યાં આવશે? હવે એની આપણે શું કરવાનું છે? તો કે આપણે ભૂલ સુધારવાની છે, તો એના માટે આમ નોંધ કરીએ. તો ભૂલ સુધારણા નોંધ એટલે કે આમ નોંધ, આમ નોંધ નાકા પાડતા તો આપણને આવડે છે તારીખ, વિગત, ખાપા, ઉધાર અને જમા. હવે એના અંદર આપણે આમ નોંધ કરીએ તો પેલો ક્રમ આપીએ અને ઉધાર છે એને ઉધાર કરીએ, જમા છે એને જમા. તો ઉધારમાં પેલું છે મિલિન, તો મિલિન ના મૂડી ખાતે ઉધાર. હવે તફાવતની રકમ લેવાની કેટલી છે? છત્રીસ હજાર, તો છત્રીસ હજાર. આ કઈ માઇનસ પ્લસ કરવાનું નથી. પછી હેમંત છે ઉધાર, તો હેમંતના મૂડી ખાતે ઉધાર કેટલા છે? નવ હજાર. હવે રસિક ક્યાં છે? જમા પિસ્તાલીસ હજાર, તો તે રસિકના મૂડી ખાતે પિસ્તાલીસ હજાર. અને બાબત જેમાં શું લખશું? તો કે નફાની ખોટી વહેંચણી સુધારી તેના. થઈ ગયું કમ્પ્લીટ. તો આ રીતે આપણે નફાની જે કાંઈ પણ વહેંચણી છે એને શું કરી શકીએ? તો કે સુધારી શકીએ. તો એના માટે યાદ શું રાખવાનું? તો કે નફાની વહેંચણી બરાબર સાચી વહેંચણી અને એમાંથી માઇનસ ખોટી વહેંચણી, આમ યાદ રાખવાનું. એના પછી બીજું કે તફાવતની રકમ જો માઇનસ આવે તો ઉધાર અને જો પ્લસ આવે તો જમા. આટલી વસ્તુ આપણે યાદ રાખવાની છે. કેના માટે? તો કે નફાની વહેંચણી ખોટા પ્રમાણે થઈ હોય એવા પ્રકારના દાખલા માટે. Ready, complete.